नन्हे नन्हे कदमों की दस्तक खुशियाँ हर ओर से घर में भर आई। की दस्तक जो आई में भर आई। जिस।
તો સૌપ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં છોકરાના જન્મ માટેનું જે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ આપણે બનાવતા આજે તમને શીખવાડવાનો છે, કેમ કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી, ઘણા બધા મિત્રોની રિક્વેસ્ટ હતી, એટલા માટે આપણે આ વિડીયો બનાવેલો છે. અને મિત્રો, આવો વિડીયો કોઈએ બનાવેલો નથી, તમારે યુટ્યુબમાં સર્ચ મારી અને જવું હોય તો જોઈ શકો છો. આ તો ઘણા બધા મિત્રોની રિક્વેસ્ટ હતી એટલા માટે આપણે આ વિડીયો બનાવેલો છે. અને મિત્રો, જો તમારે પણ આવું વિડીયો કે સ્ટેટસ બનાવતા શીખવું હોય, માનો કે તમારા ફ્રેન્ડ કે ભાઈ ભાભી કાકા કાકી અથવા કોઈ પણનું આવી રીતના ફોટો એડ કરીને બનાવતા શીખવું હોય, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે આપણે ઓલ મટીરિયલ આપેલું છે, મતલબ કે ફૂલ પ્રોજેક્ટને ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે, એમાં મિત્રો આપણે ચાર અંકનો પાસવર્ડ રાખેલો છે અને પાસવર્ડ મિત્રો તમને વિડીયોમાં બબે બબેના સ્ટેપમાં મળી જશે. તો મિત્રો વિડીયોને સ્કીપ ના કરતા, એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચલો મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા અને હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય તો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરી અને મેં તમને જે બે પ્રોજેક્ટ આપેલા છે મિત્રો, આ બે પ્રોજેક્ટ હશે અને એક ઓલ મટીરિયલની ફાઇલ હશે, તો આ બધું તમારે લઈ લેવાનું છે. પ્રોજેક્ટ એડ કરી લેવાના છે અને ઓલ મટીરિયલ ડાઉનલોડ કરી લેવાનું છે. પછી મિત્રો તમારે ફોટો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ફોટો પ્રોજેક્ટ ઓપન કરશો એટલે પ્રોજેક્ટ તમને કંઈક આ રીતનો જોવા મળી જશે. તો મિત્રો આમાં શું શું કરવાનું છે બધું જ હું તમને સમજાવી દઉં છું. તો મિત્રો સૌપ્રથમ તમને આ ગ્રુપ દેખાતું હશે તો એના પર ટચ કરવાનું છે. આ રીતનું માથે ટચ કરી અને એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જઈ અને ત્યાં પછી એમાં તમને પાછું બીજું ગ્રુપ જોવા મળશે, તો એમાં એના માથે ટચ કરવાનું છે અને પાછું એડિટ ગ્રુપમાં જવાનું છે. પછી એમાં જશો પછી મિત્રો તમને આ રીતનો શેપ જોવા મળશે. પછી પ્લસનું આઇકન બતાય એમાં જવાનું છે. એમાં જઈ એટલે મીડિયાનું ઓપ્શન તમને અહીંયા બતાવી જશે, તો એમાં જવાનું છે. એમાં જઈ અને તમારે જે પણ ફાઇલમાં ફોટા પડ્યા હોય, મતલબ કે જેનું પણ સ્ટેટસ બનાવવાનું હોય એ તમારે એનું ફોટો લઈ લેવાનો છે. જે પણ કોઈ પણ બે માણા હું છોકરાનું સ્ટેટસ બનાવવાનું હોય એના મમ્મી પપ્પા હોય એનો ફોટો લઈ લેવાનો છે. તો આ રીતનો હું અત્યારે ફોટો લઈ લઉં છું. તો આ ફોટો લઈ અને ખેંચી અને આ રીતનું ખેંચી અને આ શેપના નીચે રાખી દેવાનો છે. પછી ફોટા પર ટચ કરી અને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં આવી અને ફોટાને પરફેક્ટ એડજસ્ટ કરી લેવાનો છે. આ રીતની સાઇઝ નાની કરી અને આમ પરફેક્ટ વચ્ચે સેટ કરી લેવાનો છે. આ રીતનું મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને આ રીતના ઉપર ખેંચી અને સેટ કરી લેવાનો છે. પછી મિત્રો બેક આવી જવાનો છે. એટલે તમે જોઈ શકો છો તમારો ફોટો આ રીતનો એડ થઈ જશે. આ રીતના ફોટો એડ થઈ જશે મિત્રો. એટલે તમારે આ રીતનો ફોટો એડ કરી લેવાનો છે. પછી મિત્રો આ બે બોક્સ દેખાય તો એમાં પણ સેમ જ છે, એમાં પણ આ રીતના ફોટો એડ કરી લેવાના છે. કેમ કે એક ફોટો મેં તમને એડ કરીને બતાવી દીધો, એટલે આ બંનેમાં તમારે આ રીતના ફોટા એડ કરી લેવાના છે. તો આ તમને પ્રોજેક્ટનું સમજાઈ ગયું છે, ફોટો પ્રોજેક્ટનું. પછી મિત્રો તમારે આ ફોટાને સેવ કરી લેવાનો છે. સેટિંગની બાજુમાં ઓપ્શન છે, અહીંયા આવી સેવ કરી લેવાનો છે. તો સેવ કરવા માટે તમને અહીંયા નીચે કરંટ ફ્રેમ વિથ પીએનજી લખેલું બતાય, એના પર આ રીતનું ટીક કરવાનું છે. ટીક કરી અને અહીંયા એક્સપોર્ટમાં મારી દેવાનું છે. એક્સપોર્ટમાં મારશો એટલે મિત્રો સેવનું ઓપ્શન તમને આવી જશે. આ રીતનું સેવનું ઓપ્શન આવી જાય એટલે તમારે ફોટોને સેવ કરી લેવાનું છે. એટલે તમારે પછી બેક આવી જવાનું છે. એટલે આપણા ફોટો પ્રોજેક્ટનું કામકાજ ખતમ થઈ ગયું. પછી મિત્રો તમારે ઓપન કરવાનું છે આ ફૂલ પ્રોજેક્ટ. તો આ ફૂલ પ્રોજેક્ટ ઓપન કરશો એટલે એમાં પણ શું કરવાનું છે બધું જ હું તમને સમજાવી દઉં. તો ફૂલ પ્રોજેક્ટ કંઈક આ રીતનો પ્રોજેક્ટ હશે મિત્રો. તો આમાં સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે, જે પણ તમને સોંગ પસંદ હોય એ સોંગ લઈ લેવાનું છે. તો અત્યારે તો આપણે મેં તમને ડેમો બતાવ્યો એ જ સોંગ હું લઈ લઉં છું. તમે કોઈ પણ સોંગ રાખી શકો છો મિત્રો. હું અત્યારે સોંગ લઈ લઉં છું. આ રીતનું આપણું સોંગ લઈ લઉં છું. અને મિત્રો એ સોંગને તમારે ત્રીસ સેકન્ડની આસપાસ રાખી દેવાનું છે, કેમ કે સ્ટેટસમાં એટલું જ ચાલે. તો આપણે ત્રીસ ને ત્રીસ રાખી દઈશું આ રીતનું. અને માથે ટચ આ રીતનું ટચ કરી સોંગ ઉપર અને પાછળનો પાર્ટ અહીંથી કટ કરી દઈશું. આ પાછળનો પાર્ટ કટ થઈ ગયો. પછી મિત્રો તમારે શું કરવાનું છે, પછી આ બધી લેયરો તમને બતાવી, આ બધી લેયરો એને સોંગ જેટલી કરવાની છે. તો કઈ રીતના કરવાની છે એ હું તમને સમજાવી દઉં. તો આ રીતનું માથે અહીંયા ટચ કરવાનું છે. માથે ટચ કરી અને પછી આ ઓપ્શન તમને અહીંયા બતાય એના પર જવાનું છે. આ રીતનું જઈ અને પછી આ ઓપ્શન બતાય એના પર ક્લિક કરી દેવાનું છે. આ રીતે એટલે આ રીતની તમારી લેયર મોટી થઈ જશે મિત્રો. તો મિત્રો વારાફરતી આ રીતની તમારે બધી લેયરો લાંબી કરી દેવાની છે. આ રીતની માથે ટચ કરી અને આ ઓપ્શનમાં જઈ અને આ રીતની લાંબી કરી લેવાની છે. તો મિત્રો હું ફટાફટ બધી લેયરો લાંબી કરી લઉં, ને કેમ કે પછી એક એક કરીશ તો વિડીયો લાંબો થઈ જશે. તો ફટાફટ હું લાંબી કરી લઉં છું.
તો મિત્રો, આપણે બધી લેયરો સોંગ જેટલી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે બધી લેયરો સોંગ જેટલી કરી લીધી છે. પછી મિત્રો, તમારે આ સોંગને ખેંચી અને સાવ નીચે આ રીતનું લઈ આવવાનું છે. આ રીતનું સોંગને સાવ નીચે લઈ આવવાનું છે. પછી મિત્રો, આપણે જે ફોટો બનાવેલો હતો એ ફોટાને એડ કરવાનો છે. તો પાછા પ્લસના બટનમાં જાશું અને મીડિયામાં જાશું. મીડિયામાં જઈ અને આપણે આ ફોટો બનાવેલો છે એ ફોટો લઈ લેશું. પછી ફોટોને લંબાઈ પાછી આની સોંગ જેટલી આને પણ કરી દેવાની છે. તો આ માથે ટચ કરી અને એની પણ લંબાઈ સોંગ જેટલી કરી લેશું. પછી ખેંચી ફોટાને અને સોંગ ઉપર આપણે મૂકી દેશું. આ રીતની સોંગ ઉપર મૂકી દેવાનું છે. પછી મિત્રો, આટલું થઈ જાય એટલે તમારે હવે શું કામ કરવાનું છે હું તમને બધું સમજાવી દઉં. તો પછી મિત્રો, તમને અહીંયા ભાઈ ભાભી લખેલું છે, તો તમારે જે પણ નામ લખવું હોય એ લખી લેવાનું છે. તો એ પણ હું તમને એક ચેન્જ કરીને બતાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો ભાઈ ભાભી લખેલું છે, તો એના પર ટચ કરવાનું છે. આ રીતનું માથે ટચ કરી અને અહીંયા એડિટ ટેક્સ્ટ લખેલું તમને બતાવી જાય, એના પર જવાનું છે. એના પર જઈ અને અહીંયા ભાઈ ભાભી લખેલું છે, તો એના બદલે તમારે અહીંથી આ રીતનું કટ કરી, માનો કે ભાઈ ભાભી લખેલું છે તો અહીંયા જી જુ કરી દઉં છું અત્યારે તમને બતાવવા માટે. સોરી મિત્રો, જીજુ થઈ જીતુ થઈ ગયું, જીજુ કરી દઉં છું. આ જીજુ અને અહીંયા દીદી કરી દઉં છું. તો આ રીતનું આપણું નામ ચેન્જ થઈ જાય, લખાઈ જાય. પછી અહીંયા ટીકના બટનમાં ટીક કરી દેવાનું છે. ટીક કરી અને પછી મિત્રો, આ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને પરફેક્ટ વચ્ચે સેટ કરી દેવાનું છે. તો હું પરફેક્ટ વચ્ચે આ રીતનું સેટ કરી દઉં છું. તો તમારે આ પણ આ રીતનું સેટ કરી દેવાનું છે. તો આપણું આ નામ ચેન્જ થઈ ગયું. પછી મિત્રો, તમારે શું કરવાનું છે, પાછું નીચે આવવાનું છે. નીચે આવી માનો કે તમે જે પણ છોકરી છોકરાનો ફોટો એડ કરેલો હોય, અહીંયા છોકરી કે છોકરો અથવા કોઈ પણનો એડ કરેલો હોય, તો અહીંયા તમારે નામ ચેન્જ કરવાનું રહેશે અને પીએનજી એડ કરવાની છે. કઈ રીતના કરવાની છે એ હું સમજાવી દઉં. તો સૌપ્રથમ માનો કે તમે છોકરીના ફોટા એડ કરેલા હોય તો છોકરીને આપણે અહીંથી ઓલ મટીરિયલની ફાઇલમાં જઈશું, તો અહીંથી છોકરીની આપણે પીએનજી લઈ લેશું. આ રીતની છોકરીની પીએનજી લઈ લેશું. છોકરો હોય તો છોકરાની પીએનજી લઈ લેવાની છે. તો આપણે છોકરીની પીએનજી લઈ લઈશું અને મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને સાઈઝ નાની કરી દઈશું. આ રીતની સાઈઝ નાની કરી દઈશું અને પરફેક્ટ આ રીતનો વચ્ચે સેટ અહીંયા કરી દઈશું. સાઈઝ નાની કરી અને પરફેક્ટ આ રીતના વચ્ચે સેટ કરી દેવાનું છે. તો આ રીતની સાઈઝ નાની કરીને આપણે પરફેક્ટ વચ્ચે સેટ થઈ ગયું છે. હું તમને ફક્ત બતાવવા માટે ખાયો ઘા સેટ કરું છું, કેમ કે વિડીયો લાંબો ન થાય એટલા માટે. તો આપણે પણ આની પણ લંબાઈ આપણા સોંગ જેટલી કરી લેશું, માથે ટચ કરી અહીંથી સોંગ જેટલી લંબાઈ થઈ ગઈ. પછી મિત્રો અહીંયા માનો કે બોય લખેલું છે તો અહીંયા ગર્લ્સ કરી નાખવાનું છે. તો નીચે આવી જવાનું છે, નીચે આવી અને તમને અહીંયા ગર્લ્સ બોય લખેલું બતાવે એના પર ટિક કરવાનું છે અને અહીંયા ગર્લ્સ કરી દેવાનું છે. તો હું અહીંયા ગર્લ્સ કરી દઉં છું. તો આ ગર્લ્સ લખેલું આપણું આવી ગયું છે અને ઉપર ટીકનું બટન દેખાય તો અહીંયા ટીક કરી દેવાનું છે. તો હું ટીક કરી દઉં છું અને પરફેક્ટ આ રીતનું સેટ કરી લઉં છું. વચ્ચે થોડુંક નામ આખું પાછું હોય તો આ રીતની તમારે સેટ કરી લેવાનું છે. તમારે પરફેક્ટ વચ્ચે સેટ કરવાનો છે, કેમ કે તમને બતાવવું એટલે થોડુંક નામ આગા પાછું થઈ જાય, પરફેક્ટ સેટ ના થાય, તમારે પરફેક્ટ સેટ કરી દેવાનું છે. પછી મિત્રો આટલું થઈ જાય એટલે તમારે અહીં નામ પણ ચેન્જ કરી દેવાનું છે. તમને અહીં નામ બતાવી દઉં, સોરી મિત્રો, અહીં નામ બતાવી દઉં. આજે welcome to અહીં લખેલું તમને બતાવે, welcome to Makwana લખેલું છે. તો અહીંયા તમે કોઈ પણ તમારી ફેમિલીનું નામ લખી શકો છો, જે પણ તમારી સરનેમ હોય એ લખી શકો છો. પછી મિત્રો અહીંયા ડેટ પણ તમે ચેન્જ કરી શકો છો, જે પણ ડેટ તમારે રાખવી હોય. તો નામ તો તમને સમજાઈ ગયું છે કઈ રીતના ચેન્જ કરવાનું છે. આ રીતના માથે ટચ કરી અને એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને અહીંથી નામ હટાવી મકવાના અને તમે કોઈ પણ નામ રાખી શકો છો. તો આ બધું તમને હવે સમજાઈ ગયું હશે મિત્રો, કેમ કે આ બધું હું એટલા માટે તમને કહી દઉં છું કયો કા કેમ કરીને કેમ નથી બતાવતો કે વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે મિત્રો. તો આટલું થઈ જાય મિત્રો. પછી મિત્રો હવે તમારે બીજું કામ શું કરવાનું છે એ પણ હું તમને સમજાવી દઉં. પછી મિત્રો તમારે પ્લસના બટનમાં જવાનું છે. પ્લસના બટનમાં જઈ અને ઓવરલે એડ કરવાની છે. તો ઓવરલે આ રીતની ઓવરલે આપણી હશે તેને તમારે રોટેટ કરવાની રહેશે. તો આ રીતનું માથે ટચ કરી હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને આ રોટેટનું ઓપ્શન આવે તમને અહીંયા, તો એને રોટેટ કરી દેવાનું છે નેવ ઉપર. તો ઉપર નેવું રોટેટ કરી દેવાનું છે. અને પછી મિત્રો બેક આવી જાવ છું. બેક આવી અને આ થ્રી ડોટમાં જવાનું છે અને સાઇઝ ફૂલ કરી લેવાની છે. થ્રી ડોટમાં જશો એટલે અહીં તમને ફિલ કમ્પ્રેસ એરિયા ઓપ્શન બતાય, તો અહીંયા ફૂલ કમ્પ્રેસ એરિયા કરી દેવાના છે. અને પછી મિત્રો પાછું અહીંયા નીચે બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવવાનું છે. અહીંયા આવી અને લાઇટિંગનું ઓપ્શન તમને બતાય, અહીંયા આવવાનું છે. અહીંયા આવી અને પેલું જ ઓપ્શન તમને સ્ક્રીન દેખાય એમાં ક્લિક કરી દેવાનું છે, એટલે આપણે બ્લેક પાર્ટ હટી જશે અને આપણે આ ઓવરલે સેટ થઈ જશે. પછી મિત્રો પાછું પ્લસના બટનમાં જઈ અને બીજી ઓવરલે લેવાની છે તમારે. તો હું આ બીજી ઓવરલે લઈ લઉં છું મિત્રો. તો એ પણ આ રીતની આપણી ઓવરલે છે, તો એને પણ તમારે ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાના છે. થ્રી ડોટમાં જઈ ફિલ કમ્પ્રેસ એરિયા કરી અને બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી અને લાઇટિંગના ઓપ્શનમાં આવી અને સ્ક્રીન મારી દેવાનું છે પેલું જ ઓપ્શન. પછી મિત્રો આટલું થઈ જાય એટલે આને થોડુંક ખેંચી, સોરી મિત્રો, આને ખેંચી અને આમ નીચે લાવી દેવાનું છે, આ રીતનું નીચે લાવી દેવાનું છે. પછી તમારે જોઈ લેવાની છે. ઓવરલે આપણે સોંગ જેટલી છે એથી નાનકડી હોય મિત્રો, તો તમારે શું કરવાનું છે, માથે આ રીતનું ટચ કરવાનું છે. આ ઓપ્શનમાંથી લાસ્ટમાં લેયરની લાસ્ટમાં વયું જવાનું છે. લાસ્ટમાં જઈ અને પછી મિત્રો આ ઓપ્શનમાં આવવાનું છે. અહીંયા આવી અને તમારે આ લેયરને કોપી કરી લેવાની છે. કોપી કરી લીધી. પછી પાછા એ ઓપ્શનમાં જવાનું છે. એ ઓપ્શનમાં જઈ અને આ લેયરને પેસ્ટ કરી દેવાની છે. તો આ પેસ્ટ કરી દેશું અહીંથી. તો આ પેસ્ટ કરી દીધી. પછી મિત્રો આપણે સોંગના લાસ્ટમાં આવી જવાનું છે. આ રીતના લાસ્ટમાં આવી જવાનું છે. આ ઓપ્શન ઉપર ટિક કરી આ લાસ્ટમાં આવી અને હવે આ જે લેયર છે આપણે લેયર એડ કરેલી છે તો એને કટ કરવાની છે. તો માથે લેયર ઉપર ટચ કરવાનું છે ઓવરલે ઉપર, અને આ કટનું ઓપ્શન આવે તો કટ કરી દેવાનો છે પાછળનો પાર્ટ. અને મિત્રો તમારે જોઈ લેવાનું છે આ લેયરમાં કંઈ મ્યુઝિક વાગતું હોય તો મ્યુઝિકના ઓપ્શનમાં જઈ સાઉન્ડ કોઈ પણ વાગતું હોય તો ઓફ કરી દેવાનું છે. આ રીતનું ઝીરો કરી દેવાનું છે. આપણે જેટલી પણ લેયર એડ કરેલી છે એમાં આ રીતના ઝીરો કરી દેવાનું છે. કંઈ સાઉન્ડ વાગતું હોય તો તો આપણે આમાં ઝીરો કરી દીધું. એટલે મિત્રો આટલું કરી લેશો એટલે તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી
मैं कदमों की।
થઈ જશે. કાંઈ જ કરવાની જરૂર પડશે ને, એકદમ બની રેડી થઈ જશે મિત્રો. તો પછી મિત્રો આટલું કમ્પ્લીટ કરી લ્યો એટલે આને સેવ કરવું હોય મિત્રો તો આ સેટિંગની બાજુના ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને અહીંયા સાઇઝવાળી ઓપ્શનમાં આવવાનું છે. અહીંયા સાઇઝ તમારે જે પણ રાખવી હોય તો હું તો એક હજાર એંસી રાખું છું, તો એ સાઇઝ હું રાખી અને મિત્રો અહીંયા એક્સપોર્ટમાં મારી દઈશ એટલે આપણું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને મિત્રો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટને શેર જરૂરથી કરી દેજો, કેમ કે બહુ બધી મહેનત લાગી છે વિડીયો બનાવવામાં, કેમ કે તમારા જ બધાની રિક્વેસ્ટ હતી એટલા માટે આપણે વિડીયો બનાવેલો છે. તો પ્લીઝ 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 મિત્રો લાઇક, કોમેન્ટને શેર જરૂરથી કરી દેજો. અને મિત્રો આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે આપણી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લગી મારા બધા મિત્રોને જય માતાજી.